ધ્રાંગધ્રા ખાતે પંચશીલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સર્વરોગ ફ્રી નિદાન કેમ્પ યોજાયો. ધ્રાંગધ્રા પાન પરાગની વાડી ખાતે પંચશીલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ, જેમાં શહેરીજનો તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોને ઘર આંગણે આરોગ્યનું નિદાન મળી રહે તે માટે કરવામાં આવ્યું હતું. મેડિકલ કેમ્પમાં બસોથી વધુ દર્દીઓ દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. કેમ્પમાં બીપી, ડાયાબિટીસ, પથરી, મગજ, હૃદય, મણકાના રોગોનું નિદાન થઈ કરવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રા પાન પરાગવાડી ખાતે પંચશીલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે, ત્યારે ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારના રહીશોને ઘર આંગણે ઉત્તમ સુવિધા સાથે બીમારીનું પણ યોગ્ય નિદાન મળી રહે તે માટેની વ્યવસ્થા સાથે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં અમદાવાદના તજજ્ઞ તબીબોની ટીમ વિનામૂલ્યે સેવા આપવા માટે હાજર રહી હતી, જેમાં જુદા જુદા દર્દીઓને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદયની બીમારી, ચામડીના રોગ સહિતની બીમારીઓના સારવાર અર્થે તબીબો દ્વારા સચોટ નિદાન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધુ દર્દીઓ દ્વારા રજિસ્ટ્રેશન કરાવી વિનામૂલ્યે મેડિકલ કેમ્પનો લાભ લેવામાં આવ્યો હતો. આ મેડિકલ કેમ્પને ખુલ્લો મૂકવા માટે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, ધ્રાંગધ્રા શહેર પ્રમુખ કિરીટસિંહ જાડેજા, ઓમેન્ક્ષ કોટન સ્પીનના ઉદ્યોગપતિ જયેશભાઈ પટેલસ સહિતના રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે પંચશીલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શાંતિલાલ રાઠોડ અને તેની ટીમ દ્વારા સફળ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ ધર્મેશ રબારી, લોકાર્પણ.